Surat ચોર્યાસી તાલુકાના લાજપોર ગામમાં અવૈધ ખનનની લાઈવ કવરેજ દરમિયાન પત્રકાર સુનિલ પ્રજાપતિ પર પેટ્રોલ છાંટી જીવતા સળગાવવાની ધમકી સાથે હુમલો થયો. એક હુમલાખોરની પોલીસે ધરપકડ કરી છે, પરંતુ માસ્ટરમાઇન્ડ ફરાર છે. SURAT જિલ્લાના ચોર્યાસી તાલુકાના બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં આવેલા લાજપોર ગામમાં વહીવટીતંત્રની નાક નીચે ચાલતા મોટા પાયે અવૈધ ખનનનો પર્દાફાશ કરવા ગયેલ પત્રકાર સુનિલ પ્રજાપતિ પર જાનલેવો હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરે પત્રકારને પેટ્રોલ છાંટીને જીવતા સળગાવી દેવાની ધમકી પણ આપી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થયો છે, જેમાં GUJRAT માં વધી રહેલી લુખ્ખાગીરી સ્પષ્ટ દેખાઈ રહી છે. બનાવની વિગત મુજબ સ્થાનિક પત્રકાર સુનિલ પ્રજાપતિને બાતમી મળી હતી કે લાજપોર ગામે મોટા પાયે અવૈધ ખનન ચાલી રહ્યું છે. તેઓ લાઈવ કવરેજ માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે ગામના તલાટી કમ મંત્રી જીમીને ફોન કરીને ખનન વિશે જાણ કરી. તલાટી ઘટના સ્થળે પહોંચ્યા, પરંતુ તેમણે કહ્યું કે તેમને આ અવૈધ ખનન વિશે કંઈ ખબર ન હતી. આ નિવેદનથી તલાટીની બેદરકારી સ્પષ્ટ થાય છે. જ્યારે પત્રકાર અને તલાટી ખાણવાળી જગ્યાએ ઊભા હતા ત્યારે એક વ્યક્તિ દોડી આવીને પત્રકાર સુનિલ પ્રજાપતિ પર જાનલેવો હુમલો કર્યો. તેણે પેટ્રોલની કેન લાવીને પત્રકારને સળગાવી દેવાનો પ્રયાસ કર્યો. આશ્ચર્યની વાત એ છે કે હુમલાખોરે તલાટી પર હુમલો કર્યો નહીં, જે ઘણું બધું કહી જાય છે. સ્થાનિક લોકોને વિડીયોમાં દેખાતા દ્રશ્ય મુજબ ખાણવાળી જગ્યાએ SURAT ના એક જાણીતા ભાજપ નેતાના મોટા ભાઈ પણ હાજર હતા, પરંતુ લાઈવ કવરેજ ચાલતું જોઈ તેઓ ત્યાંથી નાસી છૂટ્યા હતા. પોલીસે ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચીને હુમલાખોરને પકડી પાડ્યો. આશ્ચર્યજનક રીતે આરોપીને POLICE સ્ટેશને એ જ ભાજપના નેતાના ભાઈના પુત્રએ લાવ્યો હતો. હુમલાખોરનું નામ ડાંગીથા છે, જે લાજપોરનો રહેવાસી છે. સચિન POLICE સ્ટેશને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન હેઠળ ગુનો નોંધી તેને જેલ હવાલે કર્યો છે. આરોપીએ POLICE સ્ટેશને પત્રકારો પાસે માફી માંગી છે અને ભવિષ્યમાં આવું નહીં કરવાનું વચન આપ્યું છે. આ અવૈધ ખનનનો કારભાર GUJRAT સરકારના ભૂસ્તર અને ખનિજ વિભાગ હેઠળ આવે છે, જેના પ્રભારી સ્વયં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. આવી ઘટનાઓથી એવું લાગે છે કે વિભાગના અધિકારીઓ મુખ્યમંત્રીની મૃદુતાનો ગેરલાભ લઈ રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે મુખ્યમંત્રીના વિભાગના અધિકારીઓ આ મામલે કેટલી કડક કાર્યવાહી કરે છે અને અવૈધ ખનનના માસ્ટરમાઇન્ડને પકડી શકે છે કે નહીં. સ્થાનિક લોકોમાં ચર્ચા છે કે ખનન માટે વપરાયેલા સાધનો માફિયાઓ લઈને ભાગી ગયા છે, તો હવે કાર્યવાહી કોના પર કરવી? ભૂસ્તર વિભાગને ફ્રી સલાહ છે કે જમીન પર ખનન થયું છે તેના સાત બારમાં જમીન માલિકનું નામ સ્પષ્ટ લખેલું છે. જમીન માલિકની મરજી અને ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગત વગર આટલું મોટું ખનન શક્ય નથી. આ ઘટનાએ ફરી એકવાર સવાલ ઊભા કર્યા છે કે વિકસિત GUJRAT ના નામે ચમકતી ઇમારતોની નીચે અવૈધ ખનનની કીચડભરી હકીકત કેટલા દિવસ છુપાવી શકાશે?
जी, दस तारीख को जो घटना होती उस पर क्या कार्रवाई पंचायत ग्राम पंचायत से हुई और आपका होद्दा और आपका नाम पहले?
मैं जिमी पटेल, तलाटी का मंत्री लाजपोर। दस तारीख को यहाँ पे जो खनन हो रहा था तो आपके द्वारा मुझे कॉल किया गया था, तो मैं तुरंत घटनास्थल पे आ गया था। अभी जो काम चल रहा है चल रहा था वो नदी के तट पे है, तो गांव से काफ़ी अंदर है और पीछे के रास्ते से वो लोग जा रहे, तो यहाँ से अंदाज़ा नहीं हुआ कि खनन चल रहा है। तो जैसे ही पता आपका कॉल आया, मैं स्पॉट पे आ गया और खान खनिज डिपार्टमेंट को मैंने तुरंत कांटेक्ट कर दिया था।
क्या रिप्लाई दिया अधिकारियों ने? खान खनिज जो डिपार्टमेंट है भूस्तर, उन लोगों को क्या रिप्लाई आया?
वो जो दिन कांटेक्ट किया था वो दिन एक्चुअली वो वो टाइम पे दूसरी जगह रेड पे थे। तो जैसे ही रेड खत्म हुई वो दिन, तो दूसरे दिन यहाँ पे कल आके वो यहाँ सब पूरा देख के गए हैं, कोऑर्डिनेट्स ले लिए, कौन सी जगह है, कितना माटी का है, वो सब वो तय करेंगे। उसके बाद आगे की जो कार्यवाही है कि कौन सा सर्वे नंबर लगता है, उसके लिए वो डी एल आर से कांटेक्ट करके पूरा सर्वे करेंगे।
कितने दिन लगेगी? जी सर।
તારીખ દસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એક પત્રકાર ઉપર હુમલો બાબતમાં સચિન POLICE સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે બીએનએસની વિવિધ કલમો હેઠળ. આ બનાવની ટૂંક વિગત એવી છે કે તારીખ દસ ડિસેમ્બરના બપોરે આશરે એક વાગ્યાની આસપાસ અહીંના સચિનના લોકલ પત્રકાર જે છે સુનિલભાઈ પ્રજાપતિ, એમના ઉપર એક ફોન આવેલો હતો કે લાજપોર ગામમાં તળાવની નજીકમાં ગેરકાયદેસર રેતી ખનનનું કામ થાય છે, એટલે માટી કામ થઈ રહ્યું છે, એ ગેરકાયદેસર છે. તો આ બાબતે સુનિલભાઈ પ્રજાપતિ અને એમના અન્ય ત્રણ મિત્રો, એ પણ જે પત્રકાર મિત્રો છે, એ ચારે ચાર જણ ત્યાં પહોંચ્યા હતા. એનું એનું વિડીયો રેકોર્ડિંગ કરતા હતા એવિડન્સ માટે અને ફેસબુક લાઈવ પણ કરતા હતા. તો તે દરમિયાન એ એમના ઉપર એક લોકલ વ્યક્તિનો ફોન આવ્યો. એણે એના પોતાની નું નામ ડાંગી તરીકે ઉલ્લેખ કર્યો અને એને ફોન ઉપર ધાકધમકી આપી અને ત્યાંથી જતા રહેવાનું એમણે કહ્યું. અને આ બાબતે પછી એમને આ વિડીયોગ્રાફીને એ બધું ચાલુ રાખ્યું. તો આ જે વ્યક્તિ જે છે, જે ડાંગી નામનો વ્યક્તિ જે છે, એ ત્યાં આવ્યો, દોડતો દોડતો ત્યાં આવ્યો અને ત્યાં આવી અને આ પત્રકાર મિત્રો જે છે, ફરિયાદી સુનિલભાઈ પ્રજાપતિ અને એમના ત્રણ મિત્રો, એ તમામ ઉપર હુમલો કરવાની કોશિશ કરી, એમની સાથે ઝપાઝપી કરી અને લાફા પણ માર્યા અને એ રીતના એક મૂઢમાર મારેલો છે. આમને પત્રકાર મિત્રોએ પ્રતિકાર કરવાની પણ કોશિશ કરી અને આમના મોબાઈલ સ્નેચ કરવા માટેનો પણ એ એણે પ્રયત્ન કર્યો અને એમણે જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. એટલે આ બાબતે જ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. પત્રકાર મિત્રો ઉપર આ રીતની એમણે જે ગેરકાયદેસર કામગીરી ચાલતી હતી અને એને બહાર લાવવા માટે આમને પોઝિટિવ વેમાં પત્રકાર મિત્રોએ ત્યાં જઈ અને જે વિડીયોગ્રાફીને એ એવિડન્સ લેવા માટે કરતા હતા, એમાં આ જે વ્યક્તિ, જે ડાંગી નામનો વ્યક્તિ જે છે, એણે હુમલો કરેલો હતો, જેથી તાત્કાલિક સચિન POLICE સ્ટેશનમાં પત્રકાર મિત્ર સુનિલભાઈ પ્રજાપતિની ફરિયાદ લઈ અને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો. અને આ ડાંગી નામનું ઈસમ કે જેનું પૂરું અને સાચું નામ સાદ યુસુફ પટેલ, છે એનું પૂરું નામ, અને એ છૂટક મજૂરી કરે છે અને મૂળ એ લાજપુર ગામમાં વાડી મહોલ્લાનો જ રહેવાસી છે. તો એની ગુનાના કામે તાત્કાલિક ધરપકડ ધરપકડ પણ કરવામાં આવેલી છે અને આ જે આરોપી જે છે એને એનું ભૂલ કબૂલ પણ કરેલી છે અને એને મીડિયા સમક્ષ એ પણ એને કહેલું છે કે આ મને ખ્યાલ નહોતો, આ પત્રકાર મિત્રો હતા એટલે આ એમની ઉપર મારાથી હુમલો થઈ ગયો છે અને મેં ભૂલ કરેલી છે. એને વિડીયોગ્રાફીમાં એમને કબૂલ પણ કરેલું છે.
સાહેબ, જે વ્યક્તિ છે હુમલો કર્યો પત્રકાર પર લાઈવ પર.